ForexTrading, એક એવી દુનિયા જ્યાં માર્કેટ દર સેકન્ડે પલટાય છે. તો સવાલ એ છે કે શું આટલી બધી અંધાધૂંધી વચ્ચે કોઈ તર્ક શોધવો શક્ય છે? આજે આપણે થોમસ કાર્ટનના પુસ્તક ટ્વેન્ટી ફોરેક્સ ટ્રેડિંગ સ્ટ્રેટેજીઝમાં ઊંડા ઉતરીશું. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આટલી ફાસ્ટ દુનિયામાં શું ખરેખર કોઈ સિસ્ટમ કામ કરી શકે છે? તો ચાલો શરૂ કરીએ.
પણ હા, આપણે આગળ વધીએ એ પહેલાં એક વાત બહુ જ સ્પષ્ટ કરી દઈએ. આ લેખકનું પોતાનું ડિસ્ક્લેમર છે અને એ બહુ જ જરૂરી છે. આ કોઈ ફાઇનાન્શિયલ એડવાઇસ નથી હો. આપણો હેતુ માત્ર એટલો જ છે કે આ ટ્રેડિંગ સિસ્ટમ્સ પાછળનું લોજિક શું છે એને સમજીએ.
તો ચાલો શરૂઆત કરીએ મૂળભૂત સવાલથી. આ પાંચ મિનિટ ટ્રેડિંગનો કોયડો, આ પઝલ છે શું? આ જ તો મૂળ સવાલ છે, ખરું ને? વિચારો, એક એવું માર્કેટ જે દરેક સેકન્ડે બદલાઈ રહ્યું છે, ત્યાં કોઈ ઠંડા મગજથી નિર્ણય કેવી રીતે લઈ શકે? આ જ તો એ પડકાર છે જે હાઈ ફ્રીક્વન્સી ટ્રેડિંગને આટલું અઘરું બનાવે છે.
અને લેખકનો જવાબ શું છે? એ કહે છે કે આ રમત નસીબની નથી, બિલકુલ નહીં. આ તો એક શિસ્તબદ્ધ, નિયમ આધારિત સિસ્ટમની રમત છે. મતલબ કે જે અંધાધૂંધી દેખાય છે એની નિયમોના એક ચોક્કસ માળખામાં બાંધી દેવાની વાત છે.
અને અહીંયા એક બહુ જ રસપ્રદ વાત છે. લેખક કોઈપણ સ્ટ્રેટેજી શીખવતા પહેલા માઇન્ડસેટ, એટલે કે માનસિકતાની વાત કરે છે. કેમ? કારણ કે તમારી પાસે દુનિયાના શ્રેષ્ઠ સાધનો ભલે હોય, પણ જો તમારો પાયો જ મજબૂત ના હોય તો એ બધું નકામું છે.
આ ક્વોટ ખરેખર વિચારવા જેવો છે. શ્રેષ્ઠ પરિણામની આશા રાખો અને સૌથી ખરાબ પરિસ્થિતિ માટે તૈયાર રહો. આનો મતલબ નિરાશાવાદી બનવાનો નથી, બિલકુલ નહીં. આ તો એક સ્ટ્રેટેજિક ડિસિપ્લિન છે, એક પ્રકારની વ્યૂહાત્મક શિસ્ત.
તો લેખક ટ્રેડરની માનસિકતાના ત્રણ મુખ્ય પાયા ગણાવે છે. પહેલું, વાસ્તવિક અપેક્ષાઓ રાખો. સમજી લો કે ક્યારેક જીતશો તો ક્યારેક હારશો પણ. બીજું, સમજદારીથી ટ્રેડ કરો. કેટલા ટ્રેડ કર્યા એના પર નહીં, પણ કેટલા સારા ટ્રેડ કર્યા એના પર ફોકસ કરો. ધીરજ બહુ જ જરૂરી છે. અને ત્રીજું, અને કદાચ સૌથી અગત્યનું, ઓર્ગેનાઇઝ્ડ રહો. એક ટ્રેડિંગ પ્લાન બનાવો, એક જર્નલ રાખો. આ જ તો શિસ્ત છે.
ઓકે, તો માઇન્ડસેટ તૈયાર છે. હવે વાત કરીએ એ સાધનોની, એ ટૂલ્સની, જેનો ઉપયોગ કરીને ટ્રેડર નિર્ણયો લે છે. ચાલો, આ ટ્રેડરના ટૂલકિટને જરા નજીકથી સમજીએ.
આ શબ્દ ટેકનિકલ ઇન્ડિકેટર સાંભળીને ગભરાવાની જરૂર નથી. એકદમ સિમ્પલ છે. આ મૂળભૂત રીતે ગણિતના ફોર્મ્યુલા છે જે પ્રાઇસ અને વોલ્યુમ જેવા જૂના ડેટાને જોઈને ભવિષ્યમાં શું થઈ શકે છે એનો એક અંદાજ લગાવવામાં મદદ કરે છે.
એકદમ સરળ ઉદાહરણથી સમજીએ. ધારો કે એક વાંકોચૂકો રસ્તો છે. હવે તમે દરેક નાના નાના વળાંક પર ધ્યાન આપવાને બદલે એ જોશો કે રસ્તો ઓવરઓલ કઈ દિશામાં જઈ રહ્યો છે, બરાબર? બસ, મૂવિંગ એવરેજ આ જ કામ કરે છે. એ બધો ઘોંઘાટ દૂર કરીને ટ્રેન્ડની મુખ્ય દિશા સ્પષ્ટ બતાવે છે. હવે વાત કરીએ ઓસિલેટર્સની. આને તમે માર્કેટના સ્પીડોમીટર સમજી શકો છો. એ આપણને બતાવે છે કે માર્કેટની ગતિ બહુ વધી ગઈ છે, એટલે કે ઓવરબોટ છે, કે પછી ગતિ એકદમ ધીમી પડી ગઈ છે, એટલે કે ઓવરસોલ્ડ છે. અને આ જાણકારી ઘણીવાર ટ્રેન્ડ બદલાવાનો સંકેત આપે છે. ઓકે, તો આપણી પાસે માઇન્ડસેટ પણ છે અને ટૂલ્સ પણ છે. હવે આવે છે અસલી મજા. આ બધું ભેગું થઈને કામ કેવી રીતે કરે છે? ચાલો, હવે કેટલીક સ્ટ્રેટેજીઝને એક્શનમાં જોઈએ.
અને ફરી એકવાર યાદ અપાવી દઉં, આપણે અહીં ટ્રેડિંગ શીખવી નથી રહ્યા. આપણો હેતુ એ સમજવાનો છે કે આ સિસ્ટમ્સ પાછળનું લોજિક શું છે, કેવી રીતે અલગ અલગ નિયમો ભેગા મળીને એક નક્કર સ્ટ્રેટેજી બનાવે છે.
આ પહેલી સ્ટ્રેટેજી જુઓ, કેટલી સ્માર્ટ છે. આમાં ત્રણ અલગ અલગ મૂવિંગ એવરેજનો ઉપયોગ થાય છે. એક જે છે પચાસ ઈએમએ, એ તમને મોટી પિક્ચર બતાવે છે કે મુખ્ય ટ્રેન્ડ કઈ તરફ છે. બીજી બે, દસ અને એકવીસ ઈએમએ, એક ઝોન બનાવે છે. અને નિયમ બહુ સિમ્પલ છે: મુખ્ય ટ્રેન્ડની દિશામાં જ ટ્રેડ કરો, પણ તરત નહીં. ધીરજ રાખીને રાહ જુઓ કે ક્યારે પ્રાઇસ પાછી ફરીને આ ઝોનમાં આવે. આ રમત ઉતાવળની નથી સાહેબ, આ ધીરજની રમત છે.
તો આ એક રીત હતી જે મૂવિંગ એવરેજ પર આધારિત હતી. પણ શું થાય જો આપણે કોઈ બીજું જ ટૂલ વાપરીએ? ચાલો, હવે જોઈએ કે બોલિન્જર બેન્ડ્સનો ઉપયોગ કરીને કેવી રીતે એક સાવ અલગ જ નિયમોનો સેટ બનાવી શકાય.
અહીંનું લોજિક જુઓ. બધો ખેલ બેન્ડના ઢોળાવ પર અને પ્રાઇસ મિડલ લાઇનને ક્યાંથી ટચ કરે છે એના પર છે. અને સૌથી મજેદાર વાત શું છે, ખબર છે? ખરીદવાના નિયમો અને વેચવાના નિયમો એકબીજાની એકદમ મિરર ઇમેજ છે. આ શું બતાવે છે? એ જ કે દરેક ટૂલ પોતાની સાથે એક અલગ જ ફિલોસોફી લઈને આવે છે.
ઓકે, તો આપણે બે અલગ અલગ સ્ટ્રેટેજી જોઈ, પણ આ બધામાંથી શીખવા જેવી મોટી વાત કઈ છે? ચાલો, હવે આ બધી નાની નાની વિગતોમાંથી બહાર આવીએ અને જે મુખ્ય સંદેશ છે એના પર ફોકસ કરીએ.
વીસ! આ પુસ્તકમાં એક બે નહીં, પણ પૂરી વીસ અલગ અલગ ટ્રેડિંગ સ્ટ્રેટેજી આપેલી છે. હવે આ નંબર કેમ અગત્યનો છે? કારણ કે એ બતાવે છે કે કોઈ એક જાદુઈ ફોર્મ્યુલા નથી હોતી. વાત એ છે કે માર્કેટની અલગ અલગ પરિસ્થિતિઓમાં અલગ અલગ સાધનોનો ઉપયોગ કરવો પડે છે.
અને આ જ આખા પુસ્તકનો અને આજના આ વિશ્લેષણનો નિચોડ છે. કઈ સ્ટ્રેટેજી સૌથી બેસ્ટ છે એ સવાલ જ ખોટો છે. સાચો મુદ્દો એ છે કે શું કોઈની પાસે ટ્રેડિંગ માટે એક શિસ્તબદ્ધ અને વ્યવસ્થિત સિસ્ટમ છે? સફળતા સ્ટ્રેટેજીમાં નથી, સફળતા એ સ્ટ્રેટેજીને વળગી રહેવાની શિસ્તમાં છે. તો અંતે આપણે બધા એક સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. શું સૌથી વધુ પ્રોફિટેબલ સ્ટ્રેટેજી એ જ છે જેને કોઈ ટ્રેડર અતૂટ શિસ્ત સાથે ફોલો કરી શકે? કદાચ અસલી તાકાત કોઈ એક ટેકનિકમાં નથી, પણ મજબૂત માનસિકતા અને એક ચોક્કસ પદ્ધતિના જોડાણમાં છે. આ એક એવો વિચાર છે જેના પર મનન કરવું જરૂરી છે. આ વિશ્લેષણમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.